લખપત તાલુકામાં આવેલું કોટેશ્વર કચ્છનું પ્રાચીન શિવતીર્થ અને પુરાતન બંદર છે. કચ્છના પશ્ચિમ કિનારે કોરી ક્રીકના નાકા ઉપર મહાતીર્થ નારાયણ સરોવરથી બે કિલોમીટર દૂર ઉત્તરે અરબી સમુદ્રના નીર જેમનું પાદ પ્રક્ષાલન કરે છે એવું પુરાણ પ્રસિદ્ધ કોટેશ્વરનું પ્રાચીન તીર્થધામ આવેલું છે. ઈસવીના સાતમા સૌકામાં બૌદ્ધ સાધુ યુ એન સાંગ ચીનથી હિન્દના પ્રવાસે આવેલા ત્યારે સિંધમાં થઈને આ સ્થળે આવ્યા હતા. પ્રાચીન કાળમાં કોટેશ્વરની જે જાહો જલાલી હતી તેની નોંધ આ ચીની મુસાફરે પોતાની પ્રવાસન પોથીમાં લીધી છે. ત્યારે જોઈએ અમારો આ વિશેષ અહેવાલ. રામાયણ કાળનું મનાતું આ તીર્થસ્થાન કોરીનાડના સમુદ્ર કાંઠે નામનું પુરાતન બંદર પણ ધરાવે છે. કોટેશ્વરની સ્થાપના પાછળ રાવણના અમરત્વ સાથે સંકળાયેલી એક પૌરાણિક કથા રહેલી છે. દંતકથા પ્રમાણે ગાયને બચાવવા હાથમાં ઉપાડેલું શિવલિંગ રાવણે જમીન પર મૂકતા ત્યાં એક કરોડ લિંગ ફૂટી નીકળ્યા અને અસલ લિંગ શોધવું મુશ્કેલ બનતા રાવણે એ જ સ્થળે શિવાલયની સ્થાપના કરી. એક કરોડ લિંગના કારણે તેમનું નામ કોટી લિંગેશ્વર પડ્યું, જે પાછળથી ટૂંકમાં કોટેશ્વર તરીકે ઓળખાયું.
કચ્છમાં શિવાલયોની વાત આવે એટલે પશ્ચિમ કચ્છના છેવાડે, આમ તો પશ્ચિમ કચ્છનો છેવાડો નહીં, ભારતનો ભૂમિ સરહદનો જ્યાં અંત છે ત્યાં, એટલે કે કોટેશ્વર ખાતેનું જે પૌરાણિક શિવાલય છે, લખપત તાલુકાનું કોટેશ્વર સુપ્રસિદ્ધ છે. અને એની સાથે બીજી પણ એક સંયોગ જોડાયેલો છે કે જેમ ભારતમાં સૂર્યનો ઉદય અરુણાચલથી થાય છે, એમ છેલ્લો સૂર્યાસ્ત કોટેશ્વર ખાતે થાય છે. અને કર્કવૃત્ત પરથી પસાર થતું આ અને અરબી સમુદ્રના મોજા જ્યાં જે તીર્થને અડે છે, પખાડે છે, એવું આ પૌરાણિક તીર્થ છે એવી માન્યતા છે. અને આપણા શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે આ તીર્થ મહાતીર્થ પાંચ હજાર વર્ષ જૂનું છે. શ્રી કૃષ્ણ અને એમના ભક્ત પાંડવો પણ અહીંયા વિહાર કરી ચૂક્યા છે, પગલાં પાડી ચૂક્યા છે. ચીની મુસાફિર જેની વિશ્વમાં એની પ્રવાસ પોથીની નોંધ લેવાય છે એવે એવા યુએન સંઘ એ પણ પ્રવાસે આવેલા અને કોટેશ્વરની જાહો જલાલીની વાત એમણે પોતાની પ્રવાસ પોથીમાં સાતમી સદીમાં નોંધી છે. રામાયણ કાળની જે કથા છે એ બહુ જાણીતી છે કે રાવણને અમરત્વ પ્રાપ્ત કરવા માટે એણે કઠોર તપ કર્યું, શિવજી પ્રસન્ન થયા અને અમરત્વ મેળવવા માટે એ લિંગ લઈને પસાર થતા હતા. દેવોને બહુ ચિંતા થઈ એટલે એમણે તરફડતી ગાય, ખૂંચી ગયેલી ગાયનું સ્વરૂપ લીધું અને ગાય બચાવવા માટે એણે જે શિવલિંગ હાથમાં હતું એ જમીન ઉપર મૂક્યું અને કરોડો શિવલિંગ ત્યાં થઈ ગયા. એટલે એનું નામ પડ્યું કોટી લિંગેશ્વર મહાદેવ. પાછળથી આપણે એને કોટેશ્વર મહાદેવ તરીકે ઓળખીએ છીએ.
ચૌદમી સદીના સંક્રાંતિ કાળમાં અલાઉદ્દીન ખિલજીએ કોટેશ્વરના શિવલિંગને ખંડિત કરેલું. લિંગ ઉપરના ભાગમાં તેણે મારેલા ખિલ્લાના ઘા હજી ત્યાં દેખાય છે. આ મંદિર વર્ષ અઢારસો ને ઓગણીસોના ધરતીકંપ વખતે ધરાશાયી બનેલું. તે વખતે કચ્છના મુત્સદ્દી સપૂત સુંદરજી શિવજી સોદાગર અને જેઠા શિવજીએ મહારાવ દેશળજી બીજાના સમયમાં વર્ષ અઢારસો ને એકવીસમાં અહીં નવેસરથી રોનકદાર શિવ મંદિરનું પુનઃનિર્માણ કરાવ્યું. તે સાથે આનુષંગિક સુવિધા ઊભી કરી હતી.
આ પ્રાચીન કોટેશ્વર નામ પડ્યું એના પછી ચૌદમી સદીમાં અલાઉદ્દીન ખિલજીએ કોટેશ્વરના શિવલિંગને ખંડિત કર્યું. શિવલિંગ ઉપરના ભાગમાં એણે મારેલા ખીલાના ઘા આજે પણ આપણે જોઈ શકીએ છીએ. આ મંદિરને અનેક આપદાઓ આવી. એમાં ઈસવીસન અઢારસો ને ઓગણીસનો જે મહાભયાનક ભૂકંપમાં આ મંદિર ધરાશાયી થઈ ગયું હતું. પણ એ વખતના મુત્સદી અને શાહ સોદાગર કચ્છના સુંદરજી શિવજી સોદાગર અને જેઠા શિવજીએ આ મંદિરને મહારાવ દેસળજી બીજાના સમયમાં ફરી પાછું ઊભું કર્યું. અઢારસો એકવીસમાં અહીંયા નવેસરથી રોનકદાર શિવાલયનું નિર્માણ થયું. આધુનિક સુવિધાઓ પણ અહીંયા ઉપલબ્ધ કરવામાં આવી. એક પ્રચલિત લોકકથા એવી છે કે સિંધથી આવેલા રા લાખા ધુરારા સાથે એક કથા જોડાયેલી છે અને એને પરાક્રમી પતિ તરીકે પામવા માટે ગૌડ રાણી ચંદ્રકોરે પ્રતિજ્ઞા પૂરી થતાં કોટેશ્વરની સ્થાપના કરી હતી. આવી અનેક કથાઓ અહીંયા જોડાયેલી છે. કોટેશ્વર છે એ ટેકરા ઉપર બિરાજમાન છે. અરબી સમુદ્ર એટલે કે આપણો કચ્છનો અખાતનો જ્યાં કોરી ક્રીક નાળ છે એના કાંઠા ઉપર છે અને જમીન માર્ગે અગિયાર કિલોમીટર દૂરથી અને દરિયાઈ માર્ગે સોળ કિલોમીટર દૂરથી એની આપણે ધજા જોઈ શકીએ છીએ. પશ્ચિમાભિમુખ આ મંદિર આવેલું છે. ચાર ફૂટનું સ્વયંભૂ શિવલિંગ, શિવની ચાંદીની મૂર્તિ, પિત્તળમાંથી બનાવાયેલા સુંદર નંદી અને મંદિરના ઘુમ્મટની અંદર શ્રી કૃષ્ણ ગોપીની રાસલીલાનું સુંદર શિલ્પકામ નયનરમ્ય છે. ક્રીક વિસ્તારમાં જવા માટે ચેરિયા વનના પ્રવાસન માટે પણ ત્યાં સુવિધાઓ ઊભી થઈ રહી છે અને ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડે તાજેતરના છેલ્લા બે વર્ષમાં ત્યાં ગજબનું બ્યુટિફિકેશન કર્યું છે, પુનરુદ્ધાર કર્યો છે અને આ સ્થાનને એક નવું રૂપ આપ્યું છે.
કોટેશ્વર મહાદેવ મંદિર એવી ઊંચાઈએ આવેલું છે કે જમીન માર્ગે અગિયાર અને દરિયાઈ માર્ગે સોળ કિલોમીટર દૂરથી જોઈ શકાય છે. પશ્ચિમાભિમુખે આવેલા મંદિરમાં ચાર ફૂટનું સ્વયંભૂ શિવલિંગ, શિવની ચાંદીની મૂર્તિ અને પિત્તળમાંથી બનાવાયેલા સુંદર નંદી છે. મંદિરમાં ઘુમ્મટની અંદરની બાજુમાં શ્રી કૃષ્ણ ગોપીની રાસલીલાનું સુંદર શિલ્પકામ નયનરમ્ય છે. કોટેશ્વરની પાસે કલ્યાણેશ્વર, શરણેશ્વર, સોમેશ્વર, રામેશ્વર, ચપલેશ્વર, નીલકંઠ, કમલાપાદ, નારદ લોટિકા, ગાયકુંડ, બ્રહ્મકુંડ વગેરે અન્ય દર્શન સ્થળો છે. સંવાદદાતા paresh rajgor, Gujarat news, Kutch.